હાય મિત્રો, કેમ છો? તો મિત્રો, આજે એકદમ નવો vlog લઈને આપણે આવ્યા છીએ. તો મિત્રો, કેમ છો? મજામાં ને? તો ભાઈ, આપણે વિસનગર એકદમ નોકરી કરીએ છીએ ભાઈ. તો સવારે ગયા હતા સવારે 9 વાગે, તે રાત્રે 9 વાગે છૂટીએ. ઓવા, તો ભાઈ, અમારે સોળી ખરી ને, આ રીજો ટેટોડી બતાવીએ. હા, આ રીજો એ મને ફોન કર્યો તો પપ્પા શું કીધું તું કે ફોનમાં? મંચુરિયન લેતા આવજો. ઓવા, તે પાછો આખું ફરી આમ જોવા માટે બોલો, બધો વરસાદનો પોણી પોણી બધું ગોદેલું હતું. પાછો આખું ફરી આમ જો મંચુરિયન લઈને આવ્યો. આવીને બધો ખાધું અને આવીને બેઠા. જો આયા તો ભાઈ, 12 કલાક નોકરી કરીએ ને તો આખો દાડો થાકી ગયા હોય, પણ જેવા ઘેર આયા ને એ આ બધો વળગી પડે જો હે, તે બધો થાક આપણો ઉતરી ગયો. શું થયું?
ઉતરી ગયો.
હા, તો ભાઈ, આપણો છોકરો બધો નટખટ છે. કેવો છે? હા, જો અમારા બગલમાં બેહી ને આ મારી સોળી, હું નામ કે તારું? વંદમ સ્વરા. ઓ વાહ, ક્યાં ભણે હે? બીજામાં. અને તાર બેનનું નામ કે? દક્ષાબેન. હા, અને પાછળ બેહી ને જો, તારું નામ? મેઘા. તું ક્યાં ભણે હે? બસ છઠ્ઠામાં ભણે છે અમાર મેઘા. અને આ જોયા, હા, કેવો ચોટી હતો જોયો. તારું નામ કે? હરખું બોલ. તો ભાઈ, વનનું નામ વન છે. શું છે? વન. તો ભાઈ, તમે ગમે તે મારા વીડિયો ગમવા તાર જોયો હશે. આવા આ મારા ત્રણ છોકરો. ઓવા, તો ભાઈ, છોકરો આપણો નટખટ છે. ઓવા, કેવો છે? મસ્તીખોર છે? હા, મસ્તી કાઢ્યું ભાઈ, અત્યારે એની ઉંમર છે. ઓવા, અત્યારે આપણે કાઢીએ જ કે છીએ કોઈ? હા, અત્યારે આપણે મસ્તી કાઢીએ ગોમ વચ્ચે કેવા લાગીએ? હારા લાગીએ? સાચું કયો, કેવા લાગીએ આપણે? હા, તો ભાઈ, આપણો છોકરાની અત્યારે મસ્તી કાઢવાની ઉંમર છે, તો ભાઈ, મસ્તી કાઢી લેવાની. એ તો એનો સમય આવે ને, ભણવા જો એટલે ભણવા જેવો, મસ્તી કાઢે. આપણા જોડે મસ્તી ના કાઢે. આપણો છોકરો મા બાપ જોડે મસ્તી ના કાઢે તો કના જોડે કાઢે કયો? કોઈ બીજા જોડે કાઢવા જોય? હા, તો ભાઈ, તમારા ઘરમાં જેનો છોકરો હોય ને મસ્તી કાઢે ને તો અડિયા અડિયા નહીં કરવાનો, નકરું થઈ જાય. આખો દાડો અડિયા અડિયા કરવું થઈ જાય, નફટ થઈ જાય. ઓ વાહ, ઈવન ખબર પડી જાય કે આ તો આખો દાડો બોલ બોલ કરે છે. એટલે ભાઈ, આપણે પ્રેમથી આપણા છોકરાને રાખવાનો. શું કરવાનું? હા, જો અમારો વંશોળ હંતાઈ ગયો છો, જો બતાવી લે. અમાય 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 જલ્દી. જો આવ્યો, જો બતાવું તમને. ઓ વાહ, દેખાય છે? ઓ વાહ, પહેલા ધોરણમાં ભણવા મેલ્યો.
હા, જો બાલ વાટિકામાં ભણવા મેલ્યો, જાનનો મેલ્યો હે ને, ત્યારથી મળીને હજુ એકેય દાડો ઘેર નહીં રહ્યો. ઓ વાહ, વહેલો ઉઠી જાય 100 વાગે. કેટલા વાગે ઉઠી જાય લે? ઓ વાહ, અત્યારથી ચિંતા છે બોલો શાળામાં જવાની. અને મન તો અમારા બાપા મારીને મૂકવા આવતા. અમારા મા બે પૂછો, આ રહી જુઓ સાક્ષી, મારીને મેલવા આવતી નિહાળમાં. અરે મેલવા આવું, પાછો દોડી ઘેર, પાછો છોકરો લેવા આવું તો એક જણો ટોટીઓ પકડા ને એક હાથ પકડા, ખેંચી ખેંચી લઈ જતા હતા. ઓહો, એટલે ભાઈ અત્યારનો છોકરો તો એવો નહીં ભાઈ, સમજુસ તો ભાઈ એને પ્રેમથી રાખવાનો. ઓહો, શું કીધું? હા, અને ભાઈ આપણા ને જુઓ તાઈ ભાઈ જોયા, આપણે ઘેર આવીએ ને એટલે બધો છોકરો આપણા મસ્તી કરવા મંડી પડી. જોયા જોયા, એક ખભા પર ચડી ગયું એટલે આ મને ઉતારવા તો દે હરખી રીતે વિડીયો, મને ફાવે નહીં બેટા. તો ભાઈ જોયા, એક હાથ ઉપર ચડી ગયું ને ખભા પર બેસી ગયું ને કોમ લબડી પડ્યું. કારણ કે ભાઈ જો મા બાપ પ્રત્યે છોકરાને એટલો લાડ હોય, પ્રેમ હોય. શું કીધું? ઓહો, એટલે ભાઈ તમારા છોકરાને તમે એકદમ મસ્તી તમારા આગળ કાઢે ને તો આખો દાડો અડિયા નહીં કરવાનું ને હાચવાનો, પ્રેમથી કોઈક સમજાવવાનું. કારણ કે આપણે જ્યાં હતા ને કે આપણા મા બાપ આપણને અડિયા તો ગમતું હતું નતું ગમતું, તો ભાઈ આપણા છોકરાને ગમે નહીં. શું કીધું? એટલે ભાઈ આપણે એકદમ પ્રેમથી છોકરાને રાખવાનો અને આપણને જે મળે ને એ પ્રેમથી ખવડાવવાનું. ભાઈ આપણે કાજુ ને પકવાન ને મિષ્ટાન ને એવું નહીં ખવડાવવું. હા, આપણે જે પ્રમાણે આવક હોય, આપણી શક્તિ, આપણા છોકરો કદાચ એવું નહીં માગતો કે મને આ લાયેલો. તો મિત્રો, આ બાળકો માટેનો આજનો વિડીયો તો ભાઈ અમારા ખુદના ઘરનો જ vlog છે. તો મિત્રો, આપણે એકદમ મોજ કરીએ છીએ ભાઈ. 12 કલાકની નોકરી કરીએ તો ભાઈ હોજે જો ઘેર આવ્યા છીએ, પણ લાગે છે કંટાળા જેવું? મોજથી જ રહેવાનું મિત્રો. તો મિત્રો, આપણી ચેનલ છે મારી જીવન સંગિની. તો ભાઈ આપણે એકદમ વિડીયો બનાવીએ છીએ અને આપણા વિડીયો જોજો, તમને ખરેખર ખૂબ મજા આવશે. અને આપણા દરેક વિડીયોમાં સારો સારો મેસેજ હશે કે જે તમને કોકનું કોક સારો મેસેજ મળશે. ઓવે, તો આપણી ચેનલ છે મારી જીવન સંગિની. તો મિત્રો, વિડીયો ગમતા હોય તો લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આપણને સપોર્ટ કરજો. તો આજનો vlog પૂરો. આવજો, બાય.